ગમે ત્યાં તો
જય બાબારી મિત્રો. તો જો અમે હેરતા રણુજા જઈએ છીએ. રણુજા એટલે ક્યાં, મતલબ કે ખલીપુર હો, રણુજા નહીં. એથી જય બાબારી.
જય બાબારી.
પૂજા, જય બાબારી.
જય બાબા.
તો ચાલતા ખલીપુર જઈએ છીએ રામાપીરના દર્શન કરવા માટે. તમે વ્લોગમાં બન્યા રહેજો, તમે પણ દર્શન કરાવીએ. ગાયો કેટલી બધી છે. ગાયો કેટલી બધી ચરવા માટે આવી. કેટલું ટ્રાફિક છે.
બીજા 50 રૂપિયા રામ ભરસમણીયા બોલો રામાપીરની જય. બીજા 50 રૂપિયા રામ ભરસમણીયા બોલો રામાપીરની જય.
મસ્ત લખ્યું નામ હો. તો આપણે પાટણ જે તો ખરીદી કરવા લે. જો આ બહુ ભાઈની બહુ માટે હેરું લાવી કેવી હારી છે જોજે. તો મિત્રો, આપણે જમવા બેસી જઈએ છીએ. શેનું શાક બનાવી વિધિ? સેવ ડુંગળી, સેવ ડુંગળી.
તને દેખાતું નહીં?
તારે નહીં ખાવું ને? તાર તો નહીં ખાવું ને?
ના.
હા, મારા રાજુભાઈને સેવ ડુંગળીનું શાક ભાવતું નહીં, તે દૂધની રોટલી લઈને બેઠા એ. હજુ સુધી તો બે ચાર લઈ લે. તમને તો ભાવે છે ને?
આપણને તો બધું ભાવે.
બરોબર.
મને તો આખી જિંદગી કારેલા ખવડાવે તો એ.
તો વિધિબેન અમારે ખાવા બેસી જઈ.
તો આપણે હવે જમી લઈએ.